નમસ્તે મિત્રો, Jignesh Mevani. આવતીકાલે બોટાદ હર્ડલ મુકામે સાંજે પાંચ વાગે એક કૃષિ આંદોલનની શરૂઆત કરી છે. એક જનઝુંબેશ લોન્ચ કરી છે, નામ છે કૃષક આંદોલન. મૂળ વાત એવી છે કે આપ સૌ જાણો છો, ગુજરાતમાં છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં ખેડૂત, ખેતી અને ગામડાઓને કચ્ચર ઘાણ કાઢી નાખવામાં આવ્યું છે. ઔદ્યોગિક વિકાસ થવો જ જોઈએ. કોંગ્રેસની સરકારમાં જબરદસ્ત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ થયું, પણ ઔદ્યોગિક વિકાસ એ ખેતી, ખેડૂત અને ગામડાના ભોગે ન હોઈ શકે. એટલે ગુજરાતમાં નવી એક વિકાસની તરાહ ઊભી થાય, નવી એક વિકાસની પદ્ધતિ ઊભી થાય અને એના માટે સમગ્ર ગુજરાતના ખેડૂતોને, ગામડાઓને જગાડવાના આશયથી અમે લોકો આ કેમ્પેન લોન્ચ કરી છે. તો આવતીકાલે સાંજે પાંચ વાગે બોટાદ મળીએ છીએ. આશય એવો છે કે નગરો અને મહાનગરોમાં જે પ્રમાણેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિકાસ થયો એ ગામડા સુધી પહોંચે અને ઉદ્યોગ અને વેપારમાં જે પ્રમાણેનો નફો મળે છે એ પ્રમાણેનો નફો ખેડૂતોને અને ખેતીમાંથી થતો થાય તો લાગે છે કે સાચા અર્થમાં ગુજરાત આપણું વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ બને. તો એક ગામડા, ખેડૂત અને ખેતીની દિશામાં એક નવી ઝુંબેશ લોન્ચ કરી છે. આપ તમામ લોકો આવતીકાલે સાંજે પાંચ વાગે બોટાદ હર્ડલ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો એવી વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. જય કોંગ્રેસ, જય સંવિધાન.